Junagadhમાં વિસાવદર પેટાચૂંટણી પહેલા આપમાં ભંગાણ સર્જાયું હતું. આપના પ્રદેશ સંગઠન મંત્રી અને લોકસભા ઇન્ચાર્જ હિતેશભાઈ વઘાસિયાએ રાજીનામું આપ્યું છે. પાર્ટીમાંથી સતત અવગણના થતાં રાજીનામું આપ્યું છે. હિતેશભાઈ વઘાસિયા અપક્ષના ઉમેદવાર છે. પાર્ટીમાંથી ટિકિટ ન મળતા તેમણે અપક્ષ ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું છે. હિતેશભાઈ વઘાસિયાએ ગોપાલ ઇટાલિયા પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમનું કહેવું છે કે 2021થી આપમાં દિવસ રાત જોયા વગર કામ કર્યું. 2022માં અપેક્ષા હતી કે ટિકિટ મળશે, પરંતુ આર્થિક લાભ માટે ટિકિટ દેવાય છે. ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાને સમજાવ્યા પણ ન માન્યા, છતાં અમે ભૂપત ભાયાણી માટે મહેનત કરી અને જીતાડ્યા. સતત પાર્ટી દ્વારા મારી અવગણના કરવામાં આવી છે તેવું તેમણે નિવેદન આપ્યું.
આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે મારું ચૂંટણી નિશાન બેટરી ટોર્ચ છે અને મારો ક્રમ નંબર 16 છે. તો ઈવીએમમાં 16 નંબરના બટન ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મતદાન કરી અને મને વિજય બનાવો એવી આશા રાખું છું. હું એક સ્થાનિક સક્ષમ ઉમેદવાર તરીકે, યુવા આગેવાન તરીકે અહીંયા છેલ્લા સતત 5-7 વર્ષથી લોકોની સેવામાં સતત લડી રહ્યો છું અને લોકોને પડતા અને મૂંઝવતા પ્રશ્નો માટે સતત દિવસ રાત હું લડી રહ્યો છું. જેવા પણ મુદ્દા હોય, કોરોના કાળ હોય, તો તે વાવાઝોડું હોય, ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય ન મળતી હોય કે ખેડૂતોને પૂરતા ભાવ ના મળતા હોય, ખેડૂતોને સમયસર ખાતર